કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું, તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગૌ બ્રાહ્મણને ફળાદી તથા અન્ન આપીને પ્રસન્ન કરીશ. રાત્રે જાગરણ કરીને કીર્તન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પ્રાદ શાસ્ત્રી મંત્ર અથવા ગુરુ મંત્રના જાપ કરીશ. આવી પ્રતિજ્ઞા કરીને શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરીને પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ તમારા હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. મૌન જપ, શાસ્ત્ર પઠન, કીર્તન અને રાત્રિના જાગરણ એકાદશી વ્રતમાં વિશેષ લાભ કરે છે. આ દિવસે કોઈ પીણા પીવા નહીં, ચાડી ચુગલી, હિંસા, ક્રોધ, જૂઠું નહીં બોલવું વગેરે કુકર્મથી દૂર રહેવું. કોઈ પ્રકારની સવા